સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના હરિપર બ્રિજ પાસે હાઈવે પર ઇકો કાર પલટી જતા કારમાં સવાર એક જ પરિવારના 5 લોકો પૈકી 4ના મોત થયા છે, જ્યારે એક યુવાનનો ચમત્કારિક બચાવ થયો હતો. તમામ મૃતદેહને પીએમ માટે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખસેડાયા હતા. અકસ્માતમાં જે 4 લોકોના મોત થયા છે તેમાં યજ્ઞેશભાઈ ઉર્ફે કાનાભાઈ હિતુભાઈ જાદવ, ઇન્દુમતીબેન જીતેન્દ્રભાઈ જાદવ, રાધાબેન નીલકંઠભાઈ જાદવ, ધનેશભાઈ બાબુભાઈ ચાવડાનો સમાવેશ થાય છે, જ્યારે નીલકંઠ જીતેન્દ્રભાઈનો બચાવ થયો હતો.
ચારેનું પ્રિન્સ હોટલથી આસપાસ ટાયર ગાડી, ઇકો ગાડીનું ટાયર ફાટતા પલટી ખાઈ જતા ચારેનું દવાખાને લાવેલા, ત્યાં બે જણાના ઓન the spot expire થઈ ગયેલા ને એક પછી ઓફ થઈ ગયા ને એક ભાઈ ધનેશભાઈને તાત્કાલિક રાતે સુરેન્દ્રનગર રિફર કરેલા, તેના પણ સમાચાર મને મળ્યા કે તે પણ ઓફ થઈ ગયા છે.